Sabarkantha સહિત અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકો માટે સાબર ડેરી દ્વારા વાર્ષિક દૂધનો ભાવફેર રજૂ કરાયો છે, જેમાં ₹995 પ્રતિ કિલો ફેટે ભાવ જાહેર કરાયો છે, જે આગામી સાધારણ સભાના બીજા દિવસે તમામ પશુપાલકોને ચૂકવી દેવામાં આવશે. સાથોસાથ પશુપાલક આંદોલન દરમિયાન જેલમાં ગયેલા લોકો માટે પણ નિયામક મંડળ છોડવાના પ્રયાસો કરી શહીદ થયેલા સ્વ અશોકભાઈ ચૌધરી માટે પણ વિશેષ લાગણી રજૂ કરી છે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના 3.5 લાખથી વધારે પશુપાલકોએ દૂધના વાર્ષિક ભાવફેર મામલે 4 દિવસથી આંદોલન કરી રહ્યા હતા. જો કે સાબર ડેરી દ્વારા ₹960 પ્રમાણે ભાવફેર અપાયા બાદ વિરોધનો વંટોળ સર્જાયો હતો. ત્યારે આજે સાબર ડેરીમાં સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લા ભાજપના સંગઠનના આગેવાનો સહિત સાબર ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેન તેમજ તમામ ડિરેક્ટરો હાજર રહ્યા હતા અને 995 સહિત 3 માગણીઓ સ્વીકારાઈ છે.
ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી અને સાબર ડેરી વર્ષ આખરે કેટલો ભાવ આપશે. ચાલુ સાલે દરેકની માગણી પ્રમાણે સાબર ડેરી ₹960 પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે ₹995 ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનો આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના 35 રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનો આજે નિર્ણય નિયામક મંડળે કરેલ છે. એજીએમ પાસે આપી દઈશું. તો પ્રમાણે જે 35 રૂપિયા બાકી છે એ પૈસા અમે ચૂકવવા માટે પ્રયત્ન કરીશું વહેલી તકે. જે કાચાના ભાવમાંથી જે થતું હોય રિફંડ મની એ પ્રમાણે જે નિયામક મંડળ નક્કી કરે દર વર્ષે અને ગુજરાતના 18 સંઘોની પ્રણાલિકા પ્રમાણે આપણી જે પ્રણાલિકા હતી એ પ્રમાણે આજે નિર્ણય કરી અને પશુપાલકોને ચૂકવવા માટે અમે હંમેશા પ્રયત્નશીલ છીએ. અને આ જે વસ્તુ બન્યું છે એ આપણે એક દુઃખદ વસ્તુ છે. આપણો ઉત્પાદક જે પશુપાલક દૂધ ઉત્પાદન કરે છે અને મંડીમાં દૂધ ટેન્કર લેવા જાય છે અને ઢોળી નાખીએ એ આ દુઃખદ વસ્તુ છે. અને આપણે 14મી તારીખે અશોકભાઈનું એ પણ આપણા માટે દુઃખદ વસ્તુ છે. તો આ રીતે જિલ્લાની અંદર જે અમુક તત્વો જે આ કામ કરે એ ના કરવું જોઈએ અને સરવારે પશુપાલકોની સંસ્થા છે અને પશુપાલકોને જ નુકસાન થઈ રહ્યું છે અને સંસ્થાને પણ નુકસાન સાથે થવાનું છે. અને આપણા જિલ્લાની જે માનહાનિ બહાર જે નામ હતું એ નામને કલંક.
લાગણીને જે માગણી હતી આજે સાબર ડેરીના નિયામક મંડળે સર્વાનુમતે સ્વીકારી છે. ત્યારે આવતીકાલથી આપણે નિયમિત રીતે આપણું દૂધ ભરાવીએ. આ ડેરી આપણી પોતાની છે, પશુપાલકોની ડેરી છે. અહીંયા ચૂંટાયેલા માણસ તો આજે છે ને કાલે નથી, એ વારાફરતી બદલાતા જશે, પણ આ સાબર ડેરી આપણી પોતાની છે અને પોતાની ડેરીને નુકસાન ન થાય એ દિશામાં સૌ પશુપાલકો, સૌ સહકારી આગેવાનો બધા જ આમાં સાથ અને સહયોગ આપે એટલી બધાને પ્રાર્થના અને વિનંતી છે.
ભારતીય જનતા પાર્ટી અને સરકાર સાબર ડેરીની સાથે છે. સાબર ડેરી જે પ્રમાણેના નિર્ણયો લેશે એ જ્યાં જરૂર પડશે ત્યાં સરકાર પણ મદદરૂપ થશે, ભારતીય જનતા પાર્ટી પણ મદદરૂપ થશે. કારણ કે સરવારે આ વાત પશુપાલકોની છે, ખેડૂતોની છે, કિસાનોની છે. અને જ્યારે કિસાન સંઘના આગેવાનોએ પોતાની વાત અહીંયા રજૂ કરી છે ત્યારે બધા જ મેં પહેલાં કહ્યું એ પ્રમાણે ભારતીય કિસાન સંઘ, ભારતીય જનતા પાર્ટી, સાબર ડેરીનું નિયામક મંડળ અને સહકારી આગેવાનો.